નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું Punit Chaudhary mechanic diesel trade અંતર્ગત સીલીન્ડર હેડ એસેમ્બલીને રિમૂવ કરી તથા મેનીફોલ્ડ એસેમ્બલીની ક્રેકનેસ, ફ્લેટનેસ અને વાર્પિંગ માટે આપણે એને ચેક કરીશું અને એનું તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. તો મિત્રો, આપણે સૌપ્રથમ કોઈ બી વસ્તુની ફ્લેટનેસ ચેક કરવી હોય તો આપણે પહેલાં એક જોબ બનાવતા હોઈએ છે, ફિટર ટ્રેડ ફિટિંગના જે જોબ બનાવતા હોય છે, તો એ જોબ બનાવતા વખતે આપણે કોઈ બી રાઇટ એંગલથી ફ્લેટનેસ ચેક કરતા હોઈએ છીએ. તો એ જ રીતે આવી રીતે આપણે સીલીન્ડર હેડ અને મેનીફોલ્ડ એસેમ્બલી બંનેનું ફ્લેટનેસ ચેક કરવાનું હોય છે. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું કે એની ફ્લેટ જેમ રાઇટ એંગલથી માપીએ એમ આના માટે આપણે સ્ટ્રેટ એજ ગેજની મદદથી એની ફ્લેટનેસ આપણે ચેક કરીશું. તો તેના માટે આપણે ખાસ જરૂરી સાધનોમાં તેની રોકી સ્ટ્રેટ એજ ગેજ, આ સ્ટ્રેટ એજ ગેજની જરૂર પડશે અને આ વાલ લિફ્ટરની ખાસ જરૂરિયાત રહેશે, બરાબર છે. તો આ ખાસ એની આ સાથે એના બધા સાધનોની જરૂર પડશે. તો મિત્રો, આપણે એન્જિનમાંથી જુદી જુદી એસેસરી છે એનાથી રિમૂવ કરવાની છે. એ રિમૂવ કરવા પછી આપણે સેલી આ ટેપેટ કવર છે, આ ટેપેટ કવરને રિમૂવ કરવાનું. એની જુદા જુદા વાયરિંગો જે છે એ જ અલગ મૂકી દેવાના છે. આ વાયરિંગ હોલ નાખવાનું છે. પછી આ રોકર આર્મ એસેમ્બલી છે, જે વાલની ઉપરની એસેમ્બલી છે. તો આ બંને બધી એસેમ્બલી છે એ એને નટ બોલ્ટ વડે ખોલી અને ટોટલી એને ઓપન કરી દેવાની છે. આ રીતે આ રોકર આર્મ એસેમ્બલી છે, એ રોકર આર્મ એસેમ્બલીને આપણે એક સાઈડમાં મૂકી દેવાનું, આ રિમૂવ કરી દેવાની છે. હવે આ આવી ગયો છે આપણો હેડ. તો આ સીલીન્ડર હેડ છે એને આપણે રિમૂવ કરી અને આની ફ્લેટનેસ ચેક કરવાની છે, બરોબર છે. તો આ ફ્લેટનેસ ચેક કરવા માટે આને બી આખું આપણે રિમૂવ કરવાનું છે. આ રીતે એન્જિનમાંથી સિલિન્ડર હેડને રિમૂવ કર્યા બાદ એને એક સમતલ જગ્યા પર, કેમ કે એની ફ્લેટનેસ ચેક કરવાની છે. તો ફ્લેટનેસ ચેક કરવા માટે એ પોતે બી જે વસ્તુને ફ્લેટનેસ ચેક કરવાની છે એ વસ્તુ બી સમતલ જગ્યા પર હોવી જરૂરી છે. તો એના માટે આપણે એને વ્યવસ્થિત લાકડાનું પાટિયા ઉપર સમતલ જગ્યાએ રાખ્યું. એના પછી એને સમતલ જગ્યાએ આવી રીતે સેટ કરી દઈશું અને આ રીતે સેટ કર્યા પછી એની ફ્લેટનેસ, વાર્પિંગ અને ક્રેક કે એવું નથી એ ચેક કરવાનું હોય છે. સૌથી પહેલાં સાફ કરી દઈશું એને કેરોસીન અને વાયરનું બ્રશ. તો વાયરના બ્રશ વડે આ કાર્બન જે છે એ ટોટલી એના ઉપરથી સાફ કરી દેવો જરૂરી છે. એ સાફ કરીશું તો જ આપણને ફ્લેટનેસ સરખી રીતે આપણને એની ફ્લેટનેસ મળશે, બરોબર. તો ખાસ એને સાફ કરવો જરૂરી છે, બરાબર. વાયર બ્રશ હોય તો વાયર બ્રશની મદદથી આ જેટલે બી કાર્બન ચોટ્યો છે એ કાર્બનને રિમૂવ કરવો જરૂરી છે. એ કર્યા બાદ એના પછી જ આપણે આ સ્ટ્રેટ એજ ગેજ છે, આ સ્ટ્રેટ એજ ગેજની મદદથી એની ફ્લેટનેસ ચેક કરવાની છે. આ સપાટી એની ફ્લેટ છે. જેમ મેં તમને કીધું એમ કોઈ બી જોબની આપણે રાઈટ એંગલ ચેક કરતા હતા એવી રીતે આની ફ્લેટનેસ ચેક કરવાની છે. તો આ સ્ટ્રેટ એજ ગેજની મદદથી મપાય છે અને એક આ ફીલર ગેજ છે. આ ફીલર ગેજ જેની વીસ બ્લેડો હોય છે આની અંદર, બરાબર? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એમએમથી લઈ અને એક એમએમ સુધીનું જુદી જુદી વીસ બ્લેડો હોય છે. તો એમાંથી જે જાડામાં જાડી એક એમએમ વાળી બ્લેડ છે એના આ રીતે આની ફ્લેટ સમતલ આ રીતે જોઈ અને ચેક કરવાનું છે કે દરેક જગ્યાએ આ એક, અહીંયા બે, ત્રણ અને ચાર, ઓકે, એની અંદર જતું નથી એટલે એટલું સમજી લેવાનું કે આની આ સપાટી એકદમ સમતલ છે. એ જ રીતે આને ક્રોસ ક્રોસ રીતે મૂકી અને પછી એ જ રીતે ફ્લેટનેસ એની પાછી ફરીથી ચેક કરવાની. ઓકે, આ બધી જ જગ્યાએ ઓકે છે, બરાબર? તો એની નીચે જતું નથી, તો એની ફ્લેટનેસ રેડી છે. એ જ રીતે સામેની સાઈડે ક્રોસમાં મૂકવાનું અને એ રીતે એની ફ્લેટનેસ આપણે ચેક કરવાની હોય છે. તો મિત્રો, આ બીજી સાઈડે આ બીજી સાઈડથી બી આપણે એની ફ્લેટનેસ ચેક કરવાની હોય છે. એટલું સમજવાનું કે આની અંદરથી પસાર નથી થયું તો આની સપાટી છે એકદમ ફ્લેટ છે, એ આ રીતે ખાસ ચેક કરવાનું હોય છે. બધી જ રીતે ચાર બાજુ, બધી જ બાજુ સાઈડે એની માપવાનું હોય છે. એક આ રીતે બી માપવું પડે છે. ફીલર ગેજનું જે માપ આપણે ચેક કરવા માંગીએ છીએ એની નીચે જતું નથી એટલે સમજવાનું કે આની ફ્લેટનેસ ઓકે છે. આના પછી એના ઉપર કોઈ તિરાડ નથી એ ચેક કરવાનું છે. તો એ તમને તમારી નરી આંખે જોઈ શકાશે કે કંઈ ડેમેજ છે, કંઈ વધારે પડતો ઘસારો છે, તો એનું નિરીક્ષણ જાતે જ તમારે કરવાનું છે અને જાતે જ નિરીક્ષણ કરી અને જોઈ લેવાનું છે કે કોઈ જગ્યાએ ક્રેક નથી, બેન્ડ છે. વાર્પિંગ એટલે મોસ્ટલી બેન્ડ થયું, વિકૃત જેવો કહેવાય એમ કે જો જે ગરમીના લીધે એકદમ વિકૃત જેવો લાગતો હોય તો એ નથી થયું એ ખાસ જોવાનું હોય છે. તો આ ફ્લેટનેસ ખાસ આની ચેક કરવાની છે. તો આ રીતે આપણે સિલિન્ડર હેડની ફ્લેટનેસ ચેક કરીએ છીએ અને વાર્પિંગ જે મેં તમને કીધું એમ કોઈ જગ્યાએથી બેન્ડ થયો નથી એ બી આપણે જોઈ શકીએ છીએ. સિલિન્ડર હેડ જે આપણે જોઈ ગયા એનો કદાચ તમને વાર્પિંગ થયેલું હોય એવું જણાતું હોય તો એ વાર્પિંગ થયેલું હોય એને પ્રેસ મશીનથી બી સીધો કરી શકાય છે, બરાબર? હવે એના પછી આપણે આ ઇનલેટ અને એક્ઝોસ્ટ મેનિફોલ્ડ છે, બરાબર? તો આ ઇનલેટ એક્ઝોસ્ટ મેનિફોલ્ડનું પણ આ સપાટી જે છે એના માટે આપણે પહેલાં ક્રેક, વાર્પિંગ અને સમતલ છે કે નહીં એ માટે ખાસ ચેક કરીશું. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ મેનિફોલ્ડ, આ બંને મેનિફોલ્ડના જે રીતે સિલિન્ડર હેડમાં ચેક કર્યા હતા એ જ રીતે ચેક કરીશું. એની ફેસ આઉટ જે છે તો એ ફેસ આઉટ ઓકે છે, કોઈ પ્રોબ્લેમ નથી ને ફેસ આઉટમાં. બધી જ બાજુથી ખાસ ચેક કરીશું કે ઓકે છે. એ જ રીતે આ બીજો મેનિફોલ્ડ છે આપણો, તો આ બીજો મેનિફોલ્ડની પણ ફ્લેટનેસ એ જ રીતે ચેક કરીશું.
આ પણ એ જ રીતે ઓકે છે. તો આ બંને આ રીતે એની ફ્લેટનેસ આપણે ચેક કરી છે. એમાં તિરાડ નથી કે કંઈ પણ નથી, એ માટે ખાસ આપણે એને ચેક, એની ફેસ આઉટ છે એ બરોબર છે કે નહીં એ ચેક કરી શકીશું અને મેન્યુમાં બતાવ્યા મુજબની છે કે નહીં એ ખાસ ચેક કરી છે. અને કોઈ ક્રેક હોય કે એવું જણાતું હોય, પણ વાર્પિંગ થયો હોય કે અથવા કોઈ જગ્યાએથી ડેમેજ થયો હોય એવું જો જણાય તો એને આપણે રિપ્લેસ કરી શકીશું. આ અલગ બે છૂટા ભાગો છે તે બંનેને આપણે રિપ્લેસ કરી શકીશું. તો મિત્રો, આપણે આ પ્રેક્ટિકલમાં સીલીન્ડર હેડ એસેમ્બલી અને મેનીફોલ્ડ બંને મેનીફોલ્ડની ફ્લેટનેસ, ક્રેક અને વાર્પિંગ માટે આપણે તેને ચેક કર્યો છે, તો એના વિશે આપણે શીખ્યા છીએ. મિત્રો, તમે નોલેજ લીધું હશે અને મને જે શાંતિથી આ માટે તમે સાંભળ્યું છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.